નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. બાળ મંદિરની શિક્ષક બહેનોના પગારની અંદર જે છે એ બમ્પર વધારો ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવે છે, એના વિશેની વાત આપણે વિગતવાર કરવાના છીએ. બાળ મંદિરની બહેનોના પગારની અંદર જે છે એ મોટો વધારો કરવામાં આવે છે. જે બાળ મંદિરની શિક્ષક બહેનો હોય છે અને જે બાળ મંદિરની આયા બહેનો હોય છે, એ બંને બહેનોના પગારની અંદર ખૂબ જ મોટા પાયે જે છે એ ગુજરાત સરકાર દ્વારા વધારો કરવામાં આવે છે. શોર્ટમાં આપણે કહીએ તો તમને જે અત્યારે પગાર મળતો હતો એનો ડબલ પગાર જે છે એ હવે તમને આગામી મહિનાથી જે છે એ ચૂકવવામાં આવશે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, બાળ મંદિરની શિક્ષક બહેનોના માસિક પગારમાં બમ્પર વધારો. બાળ મંદિરની બહેનોના પગારમાં જે છે એ મોટા વધારાની જાહેરાત. જો હવે તમને કેટલો પગાર જે છે એ ચૂકવવામાં આવશે, તો એ અંગે જે સમાચાર આવે છે તમે જોઈ શકો છો વિગતવાર. જે અલગ અલગ જે છે એ ત્રણ અપડેટ આવી છે અને એની અંદર જે ત્રીજા નંબરની અપડેટ છે તમે જોઈ શકો છો. બાળ મંદિરના શિક્ષક બહેનોના માસિક પગાર રૂપિયા 4000 વધારી રૂપિયા 10,000 કરી દેવામાં આવે છે. તો જે બાળ મંદિરની શિક્ષક બહેનોને અત્યાર સુધી રૂપિયા 4000 પગાર આપવામાં આવતો હતો એને વધારી અને રૂપિયા 10,000 જે છે એ કરી દેવામાં આવે છે. આ સમાચાર જે છે એ 2 દિવસ પહેલાના છે, પરંતુ આજે જે છે એ આપણે વિડીયો બનાવીએ હું તમને ઇન્ફોર્મેશન આપી રહ્યો છું. બાળ મંદિરની શિક્ષક બહેનોના માસિક પગાર જે અત્યારે રૂપિયા 4000 આપવામાં આવતો હતો એને વધારી રૂપિયા 10,000 પ્રતિ મહિના જે છે એ કરી દેવામાં આવે છે. આગળ તમે જોઈ શકો છો, આગળ જે છે એની તમામ ઇન્ફોર્મેશન જે અલગ અલગ સમાચાર આવે છે એની છે, પરંતુ જે મેઇન આપણે જોવા જઈ રહ્યા છે એ છે જ્યારે પોલીસ બાળ મંદિરમાં ફરજ બજાવતી શિક્ષિકા બહેનોનો માસિક પગાર રૂપિયા 4000માંથી વધારી રૂપિયા 10,000 કરાયો છે. ખાસ કરીને દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધારવાના હેતુથી દીકરીઓના કિસ્સામાં હાલની ઇનામની સહાયની રકમની અંદર જે છે એ 25%નો વધારો જાહેર કરાયો છે. તો જે બાળ મંદિરની શિક્ષક બહેનો છે એમનો પગાર રૂપિયા 4000 હતો એને વધારી રૂપિયા 10,000 કરી દેવામાં આવ્યો છે. અને આગળ તમે જોઈ શકો છો બીજી જે ઇન્ફોર્મેશન આપી છે એ પ્રમાણે પોલીસ બાળ મંદિરોમાં ફરજ બજાવતા સ્ટાફના પગારમાં પણ બમણો વધારો કરાયો છે. બાળ મંદિરના શિક્ષક બહેનોનો માસિક પગાર માત્ર 4000 અપાતો હતો, તે સીધો વધારી રૂપિયા 10,000 પ્રતિ માસ કરાયો છે. જ્યારે આયા બહેનોનો પગાર રૂપિયા 2500 મળતો હતો એને વધારી રૂપિયા 5500 જે છે એ કરી દેવામાં આવે છે. તો જે બાળ મંદિરની શિક્ષક બહેનોનો પગાર અત્યાર સુધી રૂપિયા જે 4000 હતો એને વધારી રૂપિયા 10,000 કરી દેવામાં આવે છે. અને જે બાળ મંદિરની હેલ્પર બહેનો હોય એટલે કે આયા બહેનો હોય એમને જે છે એ અત્યાર સુધી રૂપિયા 2500 પગાર આપવામાં આવતો હતો, એને વધારી જે 2500 પગાર આપવામાં આવતો હતો એને વધારી રૂપિયા 5500 જે છે એ કરી દેવામાં આવે છે. અને આગામી મહિનાથી જ આ પગાર વધારો જે છે એ ચૂકવી દેવામાં આવશે. તો જે બાળ મંદિરની શિક્ષક બહેનોનો જૂનો પગાર કેટલો હતો? માત્ર રૂપિયા 4000.
એને જે છે એ ડબલ કરતાં પણ વધારે કરી અને જે છે એ રૂપિયા 10,000 કરી દેવામાં આવે છે. અને જે આયા બહેનો હતો એનો પગાર જે છે એ 2500 હતો, એને પણ ડબલ કરતાં વધારે કરી અને જે છે એ રૂપિયા 5500 કરી દેવામાં આવે છે. મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે શિક્ષક બહેનોનો અને આયા બહેનોના પગારની અંદર જે છે એ ડબલ કરતાં પણ વધારે વધારો કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.